ગાંધીનગરથી.
તો કેમ છો અમદાવાદ? આજે આયા છીએ દ્વારકામાં ને શ્રી વાંકોલ કૃપા. અહીંયાના સમોસા એટલા ફેમસ છે ને કે આપણા અમદાવાદમાં વાયરલ થઈ ગયા. અને પબ્લિક જુઓ ખાલી. શું કહો છો ભાઈ સમોસા વિશે?
સમોસા હું પહેલી વાર આવ્યો છે, ખાવાના છે, કેમ છે? સાંભળ્યું છે બહુ. આ રીલ જોઈને, રીલ જોઈને.
રીલ જોઈ, રીલ જોઈ. તમે શું કહો ભાઈ?
અમે પહેલી વાર જ આયા ગાંધીનગરથી.
ગાંધીનગર થી?
ગાંધીનગરથી આવે સ્પેશિયલ ખાવા.
રીલ જોયેલી?
રીલ જોયેલી.
એટલે દ્વારકાધીશના દર્શન કરવા આયા ને
દર્શન કરવા તમે સ્પેશિયલ ખાવા આવ્યા છીએ.
ભાઈ? સમોસા એટલા જોરદાર બનાવે છે કે લોકો ખાવા માટે એમ પડાપડી કરે, પડાપડી એમ કાયદેસર. જો અંદર ભાઈ ઉભા ઉભા બૂમો પાડા, ભાઈ સાઈડ મારો, સાઈડ મારો, અમને અંદર જવાની જગ્યા નહીં મળે. બે minute. Thank you, thank you. શું કહો છો ભાઈ, મજામાં? કેમ આટલા બિઝી છો? શું છે આપણે ભાવ શું છે? વીસ ના ચાર. આશરે કેટલા વર્ષ થયા? ચાલીસ પ્લસ. જો ભાઈ અહીંયા આગળ આ લાઈવ બને છે, અહીંયા જોઈ લો, લાઈવ ચાલુ એમ. સમોસા જે બની રહ્યા ને એકદમ જોરદાર. અને આ સમોસા તમે જોયા ત્રિકોણ હશે, આ આખા અલગ પડવાળા છે ને એકદમ કડક. ખાવ ન તો આમાં અવાજ આવે કડર કડર કડર, મજા આવે. કોઈ ખાતું હોય તો આપણે એમનો રિવ્યુ લઈએ ઓન the spot. આ બાજુ કોઈ છે? આ બાજુ એ રહ્યા જો પેલા ભાઈઓ. ચાલો, શું કહો છો ભાઈ સમોસા વિશે?
મસ્ત મસ્ત એકદમ.
કેવા લાગે?
એકદમ જોરદાર જોરદાર.
સાચું કહેજો, ખોટું નહીં.
અરે અમે દમણથી આવ્યા ખાવા માટે તો.
શું વાત છે?
તો
શું પાર્ટી તમે?
એક નંબર.
ક્રિસ્પી એમ વધારે ક્રિસ્પીના લીધે ફેમસ છે.
બસ એકદમ ચટણી એકદમ પરફેક્ટ છે.
ચટણી પરફેક્ટ છે ને? મેન શું છે?
બસ ચટણી ને સમોસા મેન છે, મસ્ત છે, જોરદાર.
જોરદાર ને? દમણથી આવ્યા એમ? શું વાત છે? દર્શન કરવા આવ્યા હતા?
દર્શન કરી લીધા ને હવે આ સમોસા ટ્રાય મારીએ.
રીલ જોઈ હતી? શું વાત છે ભાઈ? ઓલમોસ્ટ ઓલમોસ્ટ અહીંયા આગળ જે ભીડ છે, પાછળ જુઓ ખાલી, પબ્લિક જુઓ ખાલી. હા હા હા, આ બધી એમ જોવા જઈએ ને તો ઓલમોસ્ટ ભીડ હે ને રીલના લીધે છે. રીલ ઘણી બધી વાયરલ થયેલી છે અને કમલેશભાઈનો બી વિડીયો વાયરલ હતો, જોરદાર. આપણે બી એક ડીશ ખાઈશું. પહેલા તો એકવાર ખાધેલી જ છે, પણ આજે બીજી વાર જોઈએ કેવો ને એવો ટેસ્ટ છે કે નહીં. બાકી લાઈનમાં તો ઊભું જ રહેવું પડશે. આપણા નિલેશભાઈ ક્યાં આપણી લાઈનમાં? જો આ અહીંયા આગળ એક ભાઈના હાથમાં સમોસા, કેવી કેવી ખુશી છે ભાઈ, જોઈ લો, ખુશ થઈ ગયા અત્યારમાં આયા ને સમોસા હાથમાં તો.
બહુ બહુ મસ્ત ખુશી.
એટલે અહીંયા આગળ સમોસા હાથમાં આવી જાય ને એટલે ખુશ થઈ જાય બધા. લબાલબ જો. તો આપણે બી એવા આવે એટલે ટેસ્ટ કરીએ અને તમને બતાવીએ.
જોઈ લો ભાઈ, આ દબાઈને ખાય ને ગાંધીનગર વાળા તો જો. કેવું લાગ્યું?
સારું, બહુ જોરદાર.
જોરદાર, તીખા હતા?
હા, ના માપના
તીખા તીખા હોય તો કહેજો બા.
તીખા નહીં.
નહીં
ના,
કેવો લાગે ભાઈ?
જબ્બર લબાલબ જ ખાવાના આપણે.
સાચું કહેજો, વિડીયોમાં ખાલી આ હારું હારું નહીં બોલવાનું.
ના ના, લબાલબ.
શું કહો ભાઈ તમારે?
બસ સારા લાગે.
રેડી? હવે ગાંધીનગર વાળાને મોકલજો અહીંયા પાછા.
ગાંધીનગર વાળાના સ્પેશિયલ
બહુ આવે છે આપણે જોયું નહીં આપણે.
શું કહો છો? એક નંબર, પહોંચી જ જજો.
સેટિંગ વાળા જ આવજો અહીંયા, સેટિંગ વાળા ડાયરેક્ટ નંબર નહીં આવો, સેટિંગ વાળા જ આવજો, નંબર વંબર નહીં આવો.
હા હા, સેટિંગ થી ચાલો છો એવું કે છે. ફાઇનલી આવી ગયા ભાઈ. શું કહો, કે કેટલી વાર લાગી?
અમારે ખાલી શૂટ લઈ લઈએ. લગભગ પચીસ મિનિટથી તો ઊભા હે, એનાથી વધારે હશે ઓછી નહીં.
શું વાત છે, જોઈ લો ને સમોસા જો ખાલી જોઈ લો ભાઈ, પચીસ મિનિટે આયા. કેટલા ઓય કેટલા?
બે અડધો પોણો કલાકે કમ્પ્લીટ પાંત્રીસ મિનિટે આવ્યા છે.
પચીસ નહીં, એ પચીસ નહીં,
તમે તો શૂટ કરતા હતા.
તો તાણ હું તો શૂટ કરતો તો કેમનો ત્યાં ઉભો ઉભો લાઈનમાં ઉભો તો કેમનો
ઓહો ઓહો, ગરમ ગરમ લાગે કેવા, ચટણી જોરદાર.
બે બીવડાઈ નાખ્યા.
ઓહો હો, જોરદાર સમોસા, ચટણી જોરદાર. એવા ને એવા જ છે ગઈ વખતે જે આવ્યા હતા, સેમ ટુ સેમ એવા જ છે. તમે દ્વારકા આવતા હોય દ્વારકાધીશના દર્શન કરવા માટે તો તીન બત્તી કહેવાય છે, આ જગ્યાએ આવજો. થોડું આવવાનું અઘરું પડશે ટ્રાફિકમાં, પણ આવજો અને ટેસ્ટ કરજો એકવાર, કારણ કે આખા યુનિક સમોસા છે. હમ પહોંચી જ જજો.